આજના આ છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે નડિયાદ મહાનગરપાલિકા બન્યા પછીનો આ પહેલું રાષ્ટ્રીય પર્વ છે, ત્યારે હું સૌપ્રથમ તો રાજ્ય સરકારનો આભાર માનું છું. એમણે નડિયાદ શહેરને મહાનગરપાલિકા બનાવીને માનનીય વડાપ્રધાનશ્રીનું જે બે હજાર સુડતાળીસનું વિકસિત ભારતનું સ્વપ્ન છે એને સાકાર કરવાના પ્રયત્નના ભાગરૂપે આ કોર્પોરેશનની રચના થઈ છે. અને જ્યારે નડિયાદ શહેર એ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ છે, સાક્ષરોની કર્મભૂમિ રહી છે, એવા નડિયાદ મહાનગરને સંપૂર્ણપણે વિકસિત બનાવવાનું, લિવેબલ બનાવવાનું અને રાજ્યના મોટા કોર્પોરેશન જેવા કે સુરત, અમદાવાદની હરોળમાં લાવીને ઊભું કરવાનું મારું નેમ છે. આ માટે હું સમગ્ર શહેરીજનોને અને તમામ લોકોને આહવાન કરું છું. આ ભાગીદારી, એમના ભાગીદારી થકી જ આપણે આ મહાનગરપાલિકાને ચોક્કસપણે પ્રથમ સ્થાને મૂકીશું અને તમામ માળખાગત સુવિધાઓ, બાગ બગીચા, પ્રકૃતિ અને સંસ્કૃતિના જતન સાથે આ મહાનગરપાલિકાને સર્વશ્રેષ્ઠ મહાનગરપાલિકા બનાવીશું એવી અમારી નેમ છે.
આજે છોતેરમો પ્રજાસત્તાક દિવસ છે. સૌપ્રથમ તો આ સરદાર પટેલ સાહેબની જન્મભૂમિ નડિયાદ છે અને નડિયાદને મહાનગરપાલિકા બનાવ્યા પછી આ આપણા માટે પહેલો પ્રજાસત્તાક દિવસ મહાનગરપાલિકા તરીકે ઉજવાઈ રહ્યો છે. આપણું રાષ્ટ્રીય પર્વ છે, ત્યારે સરદાર સાહેબના ઘરની મુલાકાત લઈ સરદાર સાહેબને વંદન કરી અને આ નડિયાદનો જે વિકાસ છે એ વિકાસને આગળ વધારવાની અમારી જે નેમ છે, ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણને બસો કરોડ રૂપિયા આ વર્ષે પ્લાનિંગ કરી અને નવા નવા પ્રોજેક્ટો અને જૂના લગભગ એકસો ને અઢાર જેટલા કરોડના નવા પ્રોજેક્ટો આપવાનું આપ્યા છે. ત્યારે આ નડિયાદનો વિકાસ ખૂબ આગળ વધે અને નડિયાદને આપણે બરોડા, અમદાવાદ અને સુરતની હરોળમાં લઈ જઈએ એવો વિકાસ થાય. ભવિષ્યની અંદર અહીંયા બુલેટ ટ્રેનનું સ્ટેશન પણ નડિયાદની અંદર છે. તો આ બધી બાબતો સાંકળી અને આ નડિયાદનો વિકાસ આગળ લઈ જવા માટે આપણે સૌ એકત્રિત થઈને મહેનત કરીએ એ શુભકામના. પ્રજાને હું એટલી જ અપીલ કરવા માગું છું કે ખાસ કરીને આપણે સ્વચ્છતા માટે વિશેષ ધ્યાન આપવાનું રહેશે અને નડિયાદને આપણે સ્વચ્છ બનાવીએ.
હજુ પણ આટલું બધું કહેવા છતાં પણ હમણાં જ સંતરામ રોડ ઉપરથી જ્યારે આવતો હતો ત્યારે દુકાનોવાળા કચરો વારીને બહાર રોડ ઉપર જ લાવે છે. આ માનસિકતામાંથી આપણે જો બહાર નહીં આવીએ તો નડિયાદ સ્વચ્છ નહીં બને. અને અમે અમારા પ્રયત્નો એવા રહ્યા છે કે અમે નડિયાદને સ્વચ્છ બનાવીએ, એના માટે પોતે પણ જ્યારે મહેનત કરી રહ્યા હોઈએ ત્યારે તમે બધા પ્રજાજનો આમાં જોડાઓ એવી મારી ખાસ અપીલ.